સિહોર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા નગરપાલિકાની પાઇપલાઇન કૌભાંડને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
હવે સાહેબ, અમે અમારા આવેદનપત્ર દ્વારા માનનીય નાયબ કલેક્ટર સાહેબ સુધી અમારી વાત પહોંચે આપના દ્વારા, સાહેબ હાજર નથી એટલા માટે, કે સિહોર નગરપાલિકાની અંદર એક પાઇપલાઇન કૌભાંડ 2014માં થયું હતું. નાયબ કલેક્ટર જે તે સમયે હતા એમણે તપાસ કરી. તપાસમાં જેમની જવાબદારી નથી આવતી એવા લોકોનું નામ છે. જેની જવાબદારી આવે છે કે રહીમભાઈ સેલોત જે છે એ સુપરવાઇઝર હતા, દેહુરભાઈ જે છે એ એની જવાબદારી હતી, છતાં એના કોઈના નામ નથી. જે તે સમયે ડેપ્યુટી કલેક્ટર સાહેબે જે નગરપાલિકાના પદાધિકારીઓને ચીફ ઓફિસર, તત્કાલીન ચીફ ઓફિસર બરાળ સાહેબ અને દવે સાહેબ, બેની જવાબદારી ફિક્સ કરી છે. બીજા 10 કરોડની અંદર જે તે સમયના પ્રમુખો, ઉપપ્રમુખો, એના નામ છે માનસિંહભાઈ છે, મહેશભાઈ લાલાણી છે વાઇસ ચેરમેન, જાગૃતબેન જે તે સમયના સભ્ય હતા, હાલમાં એ પ્રમુખ છે, સૌબેન ડાભી છે, તુષારભાઈ સિંધવ છે, આ બધા ઉમેશભાઈ મકવાણા છે, આ બધાની જવાબદારી 1-1 કરોડ રૂપિયા ફિક્સ કરવામાં આવી. છતાં અને ઓર્ડર જે સસ્પેન્ડ ઓર્ડર જે છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે દેહુરભાઈ અને રહીમભાઈ સેલો, છતાં આ ઓર્ડરમાં માત્ર એન કે પંડ્યા જે ડ્રાઈવર છે એને તો ખાલી અધિકારી એમ કીધું તું પાઇપ અહીં નાખીએ, સભ્યએ કીધું એટલે નાખવા ગયો ડ્રાઈવર, અને ડ્રાઈવર પાછો જે નાખ્યો નથી પાછો એ પાઇપ લાઈન મૂકી હોત દીધા સ્ટોરમાં, અને એને ફોન કર્યો કે ભાઈ મેં આ પાઇપ મૂકી દીધા છે, છતાં એમની સામે કાર્યવાહી કરવામાં આવી. પછી નગરપાલિકામાં વિજયભાઈ વ્યાસ છે, નગરપાલિકાના નાણાં 3 લાખ રૂપિયાની ગ્રાન્ટ આવી, ઓન the spot એને પૈસા લેવા હતા એટલે ગીતાંજલિ જે છે એજન્સી એમાં નાખી દીધા અને એને ગીતાંજલિ વાળાનો ચેક લઈને એને પૈસા ઉપાડી લીધા. પછી ચીફ ઓફિસરે નોટિસ આપી અને એને 3 લાખ બધા ખાતામાં જમા કરી દીધા. 1.5 વર્ષ સુધી ગેરકાયદેસર પૈસા વાપર્યા તો એની સામે ફરિયાદ નહીં. એક વ્યક્તિ અશ્વિનભાઈ જે છે એને બીજા કર્મચારી નામમાં પગાર લીધો અને પગાર જમા પણ કરાવી દીધો એને પાછો, છતાં એની અમે એફઆઈઆર થઈ, એને જેલમાં જવું પડ્યું. તો એની સામે એફઆઈઆર થાય તો આ લોકો સામે એફઆઈઆર કેમ? ચીફ ઓફિસર જ્ઞાતિવાદી છે, જાતિવાદી છે, એની એમાં કાર્યવાહી કરવામાં આવે. એટલે અમારું આવેદન સરકાર સુધી પહોંચે એવી અમારી વિનંતી છે.
ઓકે.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. સિહોર નગરપાલિકાની અંદર પાઇપલાઇન કૌભાંડમાં ચીફ ઓફિસર દ્વારા 2 દિવસ પહેલાં સસ્પેન્ડ ઓર્ડર આપવામાં આવ્યો 12 તારીખે. એમાં એક ભાઈ જોટાણા જિજ્ઞેશભાઈ અને પંડ્યા, એન કે પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એની અંદર બીજા જે છે રહીમભાઈ સેલોત અને દેહુરભાઈ, એની જવાબદારી ફિક્સ થાય છે. છતાં એ તો સ્ટોર કીપર હતા રહીમભાઈ, રહીમભાઈની સહીથી તાળું ખુલતું હતું. પાઇપલાઇન કોને આપી? રહીમભાઈ ખુદ નિવેદન આપ્યું છે કે મેં એટલા નગરસેવકોના કહેવાથી, પૂર્વ પ્રમુખ માનસિંહભાઈના કહેવાથી, પૂર્વ પ્રમુખ ઉમેશભાઈના કહેવાથી મેં પાઇપલાઇન નાખી છે અને 10 કરોડનું આર્થિક નુકસાન કર્યું છે. બીજા 10 સભ્યોને એક એક કરોડની જવાબદારીથી બધાના નામ લખ્યા છે, છતાં એની સામે કોઈની સામે કાર્યવાહી નહીં. જે ચીફ ઓફિસર જેને હુકમ કર્યો જેલ દવે અને બરાળ, એનું પણ નામ લખ્યું છે તપાસની અંદર. તો માત્ર એક જ વ્યક્તિ, બે જ વ્યક્તિને કેમ આ લોકો કરવું? જે ભાઈ જોટાણા જે છે, અશોકભાઈ જોટાણા, એ ટ્રેક્ટર ડ્રાઈવર છે, એની કોઈ જવાબદારી નથી. એને તો જે સભ્યએ કીધું, પ્રમુખે કીધું કે નગરપાલિકાના જે અધિકારી એનું પાલન કર્યું છે, એને તો પાઇપ નાખવા ગયા, પાઇપ લાવ્યા એટલી જ એની જવાબદારી થાય છે. એન કે પંડ્યા ઓવરસીયર છે, એની કોઈ જવાબદારી નથી, એ કોઈ સ્ટોર કીપર નથી, એને કોઈ જવાબદારી લેખિત નગરપાલિકા દ્વારા આપવામાં આવી નથી. છતાં આ કૌભાંડની અંદર એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને જે ટ્રેક્ટર ડ્રાઈવરની જવાબદારી તમે ફિક્સ કરો છો, તો ચીફ ઓફિસર જે જવાબદારીના ચીફ ઓફિસરે લેખિત જવાબદારી આપી દીધી એમને, અને ચીફ ઓફિસરનો ઓર્ડર થયો હતો, અને ચીફ ઓફિસર ઓર્ડર થયો હતો તો બરાળ અને દવે માથે કાર્યવાહી કેમ થઈ? જે તે સમયના જવાબદાર અધિકારીઓ જે છે એની સામે કોઈ કાર્યવાહી કેમ નહીં? તત્કાલીન પ્રમુખ ચેતનાબેન પરમાર, એની જવાબદારી થાય છે, મનસુખભાઈની જવાબદારી થાય છે, મહેશભાઈ ચેરમેન હતા એની પણ જવાબદારી થાય છે, હાલના સુબેન ડાભી અને તુષારભાઈ સિંધવ અને જે હાલના પ્રમુખ જે છે બેન શ્રી રાઠોડ, જાગૃતિબેન રાઠોડ ત્યારે સભ્ય હતા, એની પણ જવાબદારી થાય છે. તો પાણી પુરવઠાના જે સભ્યો છે, કારોબારી ચેરમેન છે, જે તે સમયના જેને હુકમો આપ્યા છે અને નગર ડેપ્યુટી કલેક્ટરના રિપોર્ટમાં લખ્યું છે કે 10 કરોડનું નગરપાલિકાને આર્થિક નુકસાન કર્યું છે, તો આ લોકો આમાં કાર્યવાહી કેમ નહીં? માત્ર સામાન્ય બે જે કર્મચારીઓ હતા એને તમે સસ્પેન્ડ કરો છો. એ સસ્પેન્ડ ઓર્ડરમાં દેવરૂપભાઈ મેરનું નામ છે, એ સસ્પેન્ડ ઓર્ડરમાં ભાઈ રહીમભાઈ શેલોદનું નામ છે, તો એને સસ્પેન્ડ કેમ નહીં? અને નગરપાલિકાની અંદર જેને કૌભાંડ કર્યું છે, જે ભાઈ વિજયભાઈ વ્યાસ, એને 3 લાખ રૂપિયા ભર્યા, બીજાના ખાતામાં લઈ લીધા તો 3 લાખ ભર્યા, તો વિજયભાઈ વ્યાસને સસ્પેન્ડ કેમ નહીં? એની એમાં police કાર્યવાહી કેમ નહીં? જે અશ્વિનભાઈ મૈયાત્રા જે છે એમણે કર્મચારીનો પગાર ઉપાડી દીધો હતો, એની મેં police એફઆઈઆર કરી હવે ભાઈ પરાક્રમસિંહ મકવાણાએ. તો ભાઈ આ તમારે કોઈને હગા થાય છે વિજય વ્યાસ, કેમ ભાઈ એની એમાં તો તમે police ફરિયાદ નથી કરતા? કેમ દેવરૂભાઈમાં તો police ફરિયાદ કરતા નથી? રહીમ સેલોદમાં કેમ ફરિયાદ થતી નથી? આ બાબતે અમે માનનીય ડેપ્યુટી કલેક્ટરશ્રી મળવા આવ્યા છીએ અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી સંપન્ન નથી અને ભવિષ્યમાં અમે એક મોટું આંદોલન કરવાના છીએ.